વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના જૂના સમલાયા ગામથી પસવા ગામ તરફના કાચા રસ્તાને એક પોઈન્ટ ચોસઠ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવનાર છે, જેને લઈ આજરોજ ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવલી જરોદ રોડ પરના જૂના સમલાયાથી પસવા ગામ જવાનો જૂનો કાચો રસ્તો હતો, જે રસ્તાથી ખેડૂતો તથા ગ્રામજનોને ખેતીકામ સહિતના કામે અવરજવર માટે ખૂબ જ મુશ્કેલી થતી હતી, જેની ગ્રામજનો તેમજ પંથકવાસીઓની રજૂઆતને પગલે તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સરકારમાં રજૂઆત કરતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કાચાથી ડામર યોજના અંતર્ગત રૂપિયા એક પોઈન્ટ ચોસઠ લાખથી વધુના ખર્ચે રસ્તો મંજૂર કરી આપ્યો હતો, જેનું આજરોજ ભાજપાના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પૂજા અર્ચના કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની કામગીરી શરૂ થતા ખેડૂતો તથા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી.
જોડતો કાચાથી પાકા ડામર રસ્તાના આજે ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મારા પસવા ગામમાં, કરચિયા ગામના, જૂના સમલાયા ગામના તેમજ આજુબાજુ ગામના સરપંચ તેમજ માજી સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ આ વિસ્તારના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, વર્ષોથી આ વિસ્તારના ખેડૂતોની અને આ વિસ્તારને ઘણી વખતે આ રોડની માંગણીઓ કરતાં કરતાં વર્ષો લાગ્યા, પણ આજે ભારતીય જનતા પાર્ટીની આપણી આ સરકારમાં હું આભાર માનીશ માનનીય મુખ્યમંત્રીશ્રીનો કે અમારા વિસ્તારના નાનામાં નાના પ્રશ્નને પણ પ્રાયોરિટી આપી અને તાત્કાલિક એનું નિવારણ આવે છે. તમામ ખેડૂતોને અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે જે રીતે સાવલી ડેસર વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરનો જે વિકાસ થઈ રહ્યો છે એ પ્રમાણે હજુ પણ વધુ ને વધુ કોઈ પણ ભૌતિક સુવિધાઓથી વંચિત ગામોને આવરીને કોઈ પણ સુવિધાથી વંચિત મારું ગામ, મારા તાલુકાનું છેવાડાનું ગામ પણ ના રહે એની આમ સૌ સાથે મળી અને તૈયારો પ્રયાસ કરીશું. ફરી એક વખત ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો ની સરકારનો અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇકબાલ લોહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.